D N T V, a leading local news channel of Vadodara.
પાદરાના પાતળિયા હનુમાન મંદિરે હનુમાન જયંતિ નિમિત્તે એકાવન કિલોની કેક બનાવવામાં આવી હતી. પાદરાના પાતળિયા હનુમાન મંદિરે છેલ્લા પાંચ દિવસથી શ્રી રામચરિત માનસ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે કથાનું રસપાન પરમ પૂજ્ય ત્રિલોચનાજી સાધ્વીજી દ્વારા કરવામાં આવ્યું હતું, જે કથાનું સમાપન થયું હતું. હનુમાન જન્મોત્સવ નિમિત્તે છેલ્લા પાંચ વર્ષથી મંદિરના ભક્તો દ્વારા સાંજે એકાવન કિલોની કેક હનુમાનજીને ધરાવવામાં આવી હતી. સાથે મંદિરના મહંત શ્રી જયરામદાસજી મહારાજ અને પરમ પૂજ્ય ત્રિલોચનાજી સાધ્વીજીના હસ્તે કેક કાપવામાં આવી હતી. આ પ્રસંગે ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કથાની પૂર્ણાહુતિ બાદ મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
હનુમાન જયંતિના શુભ અવસર પર મંગળવારે આપ સૌ ભક્તોને હનુમાન જયંતિની વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો. પાતાળિયા હનુમાનજીમાં પાંચ દિવસની કથા હતી, આજે વિરામ લીધી અને હનુમાનજીના જન્મ નિમિત્તે એકાવન કિલોની કેકનો અહીંયા પ્રસાદ બનાવવામાં આવ્યો છે. તો જે જે દાતારોએ અહીંયા કથામાં દાન આપ્યું છે, આદરણીય ભાઈ શ્રી વિજયભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ કે જેઓ મીડિયા દ્વારા કથાનો પ્રચાર કરી રહ્યા છે. અંતે બીજું કંઈ નહીં કહેતા, હનુમાન જયંતિ ઉપર આપ સૌ ભક્તોને જય સિયારામ.
પાદરા પાતળિયા હનુમાન મંદિર હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે એકાવન કિલો કેક જયરામદાસ મહારાજ હસ્તે, સુલોચનાબેન કથાકારના હસ્તે હનુમાનજી જન્મ જયંતિના દિવસે કાપવામાં આવી છે.